હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Amdavadi bankao youtube ચેનલમાં. તો વાગી ગયા છે દોઢ અને આજનો બ્લોગ આપણે દોઢ વાગે ચાલુ કરી દીધો છે. વાગ્યા છે અત્યારે બપોરના દોઢ અને આવી ગયા આપણા ધ્રુવીલ બંકાના ઘર નીચે અને જઈએ હવે ઉપર. આવી ગયા આપણા ધ્રુવીલ બંકાના ઘરે. તો અત્યારે કંઈક ડિસ્કશન ચાલી રહી છે. જો હસુભાઈ, કેવું હું જ્યારે આવું ને ત્યારે રેડી જ થતું હોય
અલ્યા, રેડી થવા વગર તો મેળ આવે એવું નહીં ભાઈ.
અને બધું મેર આવી જાય.
After a long time, after a long time.
After a long time કીધું મેં ગાઈસ, બહુ લોંગ ટાઈમ ભાઈ આપણે વ્લોગ ચાલુ કર્યો. મને કઈ નહીં, આજના વ્લોગમાં બૂમ પડાવી દેવાની છે. આ કોણે ઓળખો તમે? ના જ ઓળખો ને, ક્યાંય ઓળખો?
કોણ?
હા, ના ઓળખો
એટલે આ તો ઓળખ જ ના લ્યા. અમદાવાદી બંકાવાળો પેલો. અને આ બી આ
તો ભાઈ કેવું શું લગાવે હોય? હા ભાઈ, શું લગાવે? હા, જો દૂધીનું તેલ લગાવે. હા, લગાવી દો.
લગાવવું પડે, વાળ કપાવવા પડશે હવે, લગન આવે ને તે.
એવું હે?
હોવે.
કપાવો તાણા રવિ અપોઇન્ટમેન્ટ લઈ લઉં,
મુહૂર્ત નહીં હારું. ના, અપોઇન્ટમેન્ટ ની જરૂર નહીં આપડે. આજે તો ફૂલ ફાયર.
બૂમ પડાવી દેવાની એવું હે? બોલ.
ઉધરસ બહુ થઈ ગયા લેડીઝો નો. જો લગન આવે એટલે પત જ નહીં.
હા, કામ તો વળી પત જ નહીં.
આપણે જશે આવું હો, બોલવાનું નહીં.
અલ્યા ભાઈ, હવે જોઈએ, આપણે તો વાઘ છીએ, વાઘ હતા ને વાઘ રહેવાના.
જોઈએ અમે.
જોઈએ અમે કીધું ને, જોઈએ અમે.
હા બસ ભાઈ, હવે બહુ રેડી થયા.
લે હરખું નાખવું પડે ના, વાળ ના હાચવા બહુ કાઠું હે ભાઈ, જો ને.
देखते हैं आगे आगे क्या होता है.
ના થાય. શું લગાવાય પણ તું હમણાં
દેખાય નહીં એ બધું.
બધું દેખાડવું પડે. સનસ્ક્રીન ને બનસ્ક્રીન બધું આ કાર્ય થઈ જાય.
અલે આ આપણી મમ્મી ખબર હે ને આપણે બે ના.
એમાં હું લ્યા
એવું નહીં લ્યા, લગન આવે ને નજીક.
તે કારો હશે તને કોઈ બોલાવશે નહીં એવું?
એટલે મારા નહીં, માં ભાઈ ના હોય પણ તોય
હા તે
કોક ગમી જાય તો, કોઈ કારો હોય તો બાયોડેટામાં મારે કારો ફોટો જોઈએ.
ના ના, આપણે બાયોડેટા જ નહીં બનાવવાનો,
ડાયરેક્ટ બે જ જવાનું કે
ડાયરેક્ટ બે જ જવાની વાત.
શું થશે તમારે બેનું?
આપણો આપણો બ્લોગર જ શોધીશું હો.
ભાઈ પેલું ભાઈ પેલું કેટલા વીઘા જમીન છે? તો આપણે એમ કહેવાનું છે ખેડવા આવવાની છે.
એટલે આ પચાસ વીઘા જેવું દિલ હે ને, પાંચસો વીઘા જેવું.
ના ના, આપણે એમ જ કહેતો ખેડવા આવવાની.
એટલું તો હશે એટલે વાંધો નહીં.
નહીં ભાઈ, આપણા કોઈ નહીં. એટલા વીઘા જમીન હોત તો અત્યારે સ્કોર્પિયો ના લઈને ભરત.
એટલે આ વાત એવી નહીં, એ તો બધી મોમ આયા. હા, રેડી ના?
રેડી રેડી ભાઈ. ગાઈઝ, આજે આપણે જઈશું આના ઉપર.
શેના ઉપર? આના ઉપર ચાલો ચલાવી લઉં.
યાર રેડી થઈ ગયા ભાઈ આપણા ડ્રાઈવર?
ડ્રાઈવર તો નહીં લે, આ તો હવે ભાઈ માટે ચલાવું, બાકી ડ્રાઈવર તો રાખવું એવું.
હા, તો રાખી દેજે મારા માટે ડ્રાઈવર એક.
તમા માટે હું જ છું લે તમ તાર.
એ જ ને,
જો કંકોત્રી આવો અત્યારે તો આપડી નહીં, તીર્થભાઈ ની.
કંકોત્રી તો આવે જ ને. એવું છે,
લેડો તો હવે આપણે જઈએ જઈએ જઈએ.
જઈએ. હા, હું એ જ કહેતો, જઈએ. ચલો ચલો.
તમે હા
આઠ જોવો ને ગાઈસ, સન આઠ જવા દો, અગિયાર જીરો ચોત્રીસ.
હા જવા દઈશું.
હા, જવા દો. તો ગાઈસ, બાજી રહ્યા અહીંયા બાઈક ચલાવવા અને આવી ગયો આપણે ત્રીજો બંકો. આ આ તો છટકી જ જાય એમાં.
ઉભા રહો, ઉભા રહો.
એમ નહીં ભાઈ, એ તો બધું સમજ્યા. એમ નહીં, આ તો આ તો ઝટકી જ જાય બાઈકમાં, આ તો ઝટકી જ જાય.
એ થંબનેલ થંબનેલ ઉભો રે, કમ્પ્લીટ લે. આ રેડી. હા, આ તો છટકી જ જાય, કારણ કે આના શું આવડે નહીં ને એટલે વાંધો નહીં ભાઈ. એક દાડો એવું બાઈક લાવીશું ને આપણે, તમ તાર ઠોકાય તો વાંધો નહીં, પણ ચલાવડાવીશું એને જ.
હા,
એ બાઈક નહીં ફાવતું એટલે શું આમ તું અમને ધારીશ નહીં, આ લઈને જઈશું ત્રણ સવારી, ભલે બધું કરી દઈશું. હું આવ્યો ક્યાં જવું?
ક્યાં જવું? ક્યાંય નહીં, બેગ લઈને ચાલ. હેડ, આવ્યો આવ્યો, હેડ હેડ. ક્યાં જવું કો ભાઈ?
ઉભા રહો તો મને આમ પકડવા દો તો થોડો સેટઅપ નહીં આવતું. એટલે ઉભા રહો, પણ વાડે મારા હરખા નહીં હોય અત્યારે તો.
મારે તો ચપ્પલ પડી ગયું, બોલો.
બધું હેલ્મેટ બેલ્મેટ પહેર્યું હતું. આ ચશ્મા પકડજે, આમ સીધા પકડ ચશ્મા. હા હા, જો આમાંથી હે ને વાળ સેટ કરું, આમાંથી વાળ સેટ થાય થોડા. થઈ ગયા ને વાળ કમ્પ્લીટ ને?
થઈ ગયા, થઈ ગયા ભાઈ, કમ્પ્લેટ.
પહેરજે. આપણે તો બધું સારું લાગે, ગમે તે પહેરાવો.
ચશ્મા તો આપણને લે. આ આજુબાજુ કવણા તમે આલ્યા પણ એવું.
એ હવા આવે ને એટલે. પાણી પીવું? પાણી પાણી નહીં પીવું કે બિસ્લરી ઓનલી ફોર કિડની, કિડની બિસ્લરી.
ના ના, નહીં. બિસ્લેરી. કાલા બોરે ઇજ્જત, કાલા બોરે ઇજ્જત.
હા હા, પેલું પ્લેન દેખાય?
આ તો હું એ જ કહેતો હતો.
એ આમાં નહીં દેખાતું. દેખાયું નહીં? દેખાતું? દેખાયું, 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 દેખાયું. આપણે આવી ગયા છીએ. કયો બ્રિજ? અટલ બ્રિજ છે. એ અટલ બ્રિજ આપણે માટે કીધું. અટલ કઈ ના આવડે કે અટલ ઠોકો ને આપણું જ છે ને. દધીચી ઋષિ બ્રિજ. ઓકે ઓકે, તમે જવા દો, પાછળ ધ્યાન ના આપશો ભાઈ.
Bye bye.
આપણા મિત્રોને કહો તો ખરા આપણે ક્યાં જઈએ છીએ.
Bapunagar, Liverpool, trending trending.
trending Bapunagar લિવરપુલે જઈ રહ્યા છીએ ગાઈસ આપણે. અત્યારે મારું મસ્ત ચાર્જિંગ થઈ ગયું છે, ફૂલ ચાર્જિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે.
ફૂલ.
નહીં દેખાય? દેખાય. હા, બે અને છત્રીસ થઈ ગઈ છે અને આપણે હવે પહોંચીને આપણે ત્યાંના બધા બંકાઓને બતાવીએ તો તમને આવું થોડું ઘણું જોઈને ખબર પડી ગઈ હશે.
બંકાઓને બતાવીએ કે આવી ગયા છે આપણે
જુનાગઢ. આને શું કહેવાય ખબર નહીં, પણ આવી ગયા છીએ આપણે. કેટલે રહ્યું ભાઈ? લેડો પાર્કિંગ કરજો ભાઈ. આપણે આવી ગયા સીધા બાપુનગર લિવરપુલ. હે ઓળખાણ નહીં પડતી શું?
પડી નહીં યાર, આ તો જોયું ઓળખી જતો.
કેવું હારું ના?
એટલે મોજે દરિયા યાર,
અલે યાર અચાનક જ આઠ આઠ મિલન થઈ ગયું ભાઈ.
તમારી ભાઈબંધી.
શું હારું ને? તમે કાલે કીધું દેખાતા નહીં એટલે દેખાઈ જવું પડે ભાઈ.
બસ મોજે દરિયા દેખાઈ ગયા તો બસ તો ભાઈ.
આપડે આ આઉટફિટ આપણો હારો હે ને, દોરી ના આવે ને એટલે આફ્ટર ઉત્તરાયણ દોરી આવે ને.
ના ના, કમ્પ્લીટ. દોરી.
કેવું?
બસ મોજે દે. અમે શું કહેવાય, પાંચ ભાઈ રાહ જોતા હતા.
અલ્યા સારંગપુર મળ્યા નહીં પાર્થભાઈ, સારંગપુર આ નતા એટલે પાણી પીવડાવો.
બહુ દાડા મુલાકાત લીધી, આનંદ તો આવ્યો નતો.
પાર્થભાઈ બહુ તરસ્યા.
હા ભાઈ, પાંચ મિનિટ પીવડાવો.
આપો આપો ભાઈ.
પી લે બધું, પી લે, પીવો ધરાઈને. સારું હે ને?
દુઆ में યાદ રખના.
તબિયત કેવી છે?
એક નંબર આપડી ભાઈ.
આ લાઈટો કરો ને તો શું થોડા ગોરા આવીએ.
અરે યાર, કરી દઈએ છો ના, હા આપણું છે બધું.
જરા કરો ને યાર.
બધી સીધો પાના પાણી બે બે
હમ
મને લાગુ છો યાર.
હવે દેખાયા પાસ.
હવે દેખા હે, હવે પાર્થ દેખાય હો.
પેલું જાદુ જેવું જ નહીં કર્યું ને?
બધા ભેગા થઈને શું કરો?
આ વોલ્યુમ
વોલ્યુમ ખુલી દીધું.
શું કરો અલ્યા બધા ભેગા થઈ? ચારે જણા ભેગા થઈ ગયા એકમાં. જો અલે એ તારી આ આ રેકોર્ડ તોડ્યો આ ગેમમાં. કેટલો થયો રેકોર્ડ?
મારે બીજી વાર કરવું જોઈએ, રેકોર્ડ તોડ નાખું પાર્થભાઈ.
બાજુનો તીર્થિયાનો જે બને મારો.
પાંચસો ને છસો છસો થયો એમ ને ભાઈ. મેં સ્કોર કર્યો આ ગેમમાં, જો ચૌદસો ને પંચાણું સ્કોર કર્યો.
ચૌદસો ને પંચાણું.
હવે આ લોકોને ટાર્ગેટ તોડવા આલ્યો. તમે તોડવો ટાર્ગેટ?
ના આવો ભાઈ.
કંટારે આલે આવા કેટલા ટાર્ગેટ તોડ નાખ્યા. આવું
મિક્સ તોડશો, મિક્સ બધા ભેગા થઈને તોડ્યો ટાર્ગેટ.
હવે ભેગા થઈને ટાર્ગેટ તોડે. તું થાકે એટલે કહેજો, તમ તાર હું આવી જાય.
હા ભાઈ, હા જો ને દોડાવું જો.
સારું, કન્ટિન્યુ રાખો.
સ્ક્રીન બદલાશે, સ્ક્રીન બદલાશે હો, બ્લેક આવશે.
તો ગાય જો આ સ્કોર પહોંચ્યો અઢારસો. ધ્રુવીલભાઈ પહોંચા દેશે, આઈસ્ક્રીમ ખવડાવવાનો લાગે. તો ગાય હવે નીકળીએ લિવરપુલ થી. જવું ને ભાઈ? તો મળીએ ભાઈ, મળીએ.
આવો ભાઈ, મળીએ.
પાર્થભાઈ કઈ કેવું તમારે?
બાર ભાઈ, આવતી વખત આવીએ તારે જોઈએ યાર, ભેટી પડીએ યાર.
અરે રે જોવા તો ખરા.
બસ આ અમારો પ્રેમ છે.
એમ જો એમ જો ભાઈ. તો ચલો હવે નીકળીએ આ બાપુનગર વાળી લિવરપુલ થી આપણે જવા એકે નગર બાજુ. તો બહુ જ સાઉન્ડ હોવાના કારણે આપણો અવાજ ધીમો પડે. બાકી બાપુનગર નો રસ્તો જો આ ધ્રુવીલભાઈ રેડી થઈ ગયા છે.
આવી જાય આપણી જગ્યાએ. બોલ ને બંકા, ખાવામાં પડે અત્યારે.
ખાવાનું
ખાઈ લો, ખાઈ લો.
નહીં દો ક્યાં દોડાય?
થઈ ગયું ને પેટ જીરો જીરો? હે, પેટ જીરો જીરો થઈ ગયું ને? બસ ચલો, હવે પકડો, તમે ચાલુ રાખો, continue.
Continue this vlogging uh, this by my side. English is the powerful, is the most powerful.
Most powerful is the is the ले और बैग भराएंगे तुम।
Is batting, फिर तुम बैटिंग, ओके, फिर बैग भराएंगे पीछे। देखो मैं बैटिंग
अब मेरे घर पे सीधा मेरे घर पे जाएंगे।
सीधा ध्रुविल के ध्रुविल के घर पे जाएंगे।
आगे जाएंगे थोड़ा।
English
अरे बैठे नहीं,
અરે એવું ही हुई।
English is the powerful होइंग.
अब जान देंगे, अब जान देंगे।
अब ધ્રુવિલ ના ઘર નીચે. હવે ધ્રુવિલભાઈ ના જવા દઈએ.
હા, દેખા ચાર ને તેતાલીસ થઈ ગઈ.
ટાઈમ થઈ ચાર ને તેતાલીસ થઈ ગઈ. હવે તો ધ્રુવિલભાઈ ના જવા દઈએ ઘેર, કેમ કે એમના ભાઈના લગ્ન નજીક આવે એટલે બહુ બિઝી છે. એટલે ધ્રુવિલભાઈ ને આપણે ઘેર જવા દઈએ, પછી આપણે જોઈએ ક્યાં જવું ક્યાં નહીં. બાકી કાઢો પાર્થભાઈ, આપણી રાજધાની કાઢો. તો ભાઈ મળીએ હવે, બાય. ગાઈઝ, આવી ગયા આપણે ઉમિયા સ્પોર્ટ્સ. તો ઉમિયા સ્પોર્ટ્સ આયા આપણે. કેવું ભાઈ પાર્થ?
બસ શાંતિ.
ગાઈઝ, નાના છોકરાઓથી લઈને મોટા છોકરાઓના અને ટેનિસ અને મેચિસ બંનેના બેટ જોરદાર ક્વોલિટીમાં બધા જોવા તમને બધી ચોઈસ મળી રહે. નાનેથી મોટી લઈને ફાઈબરના બેટ બી અહીંયા મળે. રાણીભાઈ કોઈ બી ને પૂછશો કે ઉમિયા સ્પોર્ટ્સ ક્યાં, એટલે તમને બતાવી દેશે. જો બહાર આવી રીતે દેખાય ઉમિયા સ્પોર્ટ્સનું બોર્ડ. રાણી ઉમિયા સ્પોર્ટ્સમાં આવો, શોપિંગ કરો અને આ વિડીયો બતાવશો તમને દસ પર્સન્ટ ઓફ. હવે આપણા ઘરે જઈએ ઉમિયા સ્પોર્ટ્સમાંથી, પછી કાલે શું પ્લાન છે શું નહીં કહીએ. બાકી શું પાર્થભાઈ, જવું જ છે ને હવે?
જવું જ પડશે ને હવે.
પેલો બંગોત ઘેર આરામ કરતો હશે.
હવ
તો ચલો ઘેર જઈએ. ચલો મળીએ દેવાંગભાઈ. હા, તો નીકળી ગયા છે ભાઈ આપણે ઉમિયા સ્પોર્ટ્સમાંથી. પહેલા તારા ઘરે જઈએ, તને મૂકીને હું ઘરે નીકળું ભાઈ.
હવ
તો ગાઈઝ, પાર્થભાઈને મૂકો એના ઘર સુધી આવી ગયા છે પાર્થભાઈ. હવે તમે તમારા ઘેર જાઓ, તમારા બંગલે, બરોબર છે?
હવ
એમ તેર નંબરનો બંગલો એમનો.
હમ
અને બોલો, હવે ક્યારે મળીશું?
રાતે.
રાતે જ મળીશું પાક્કું?
શી ખબર હવે.
પાર્થભાઈ તમે ઘરે જાઓ અને હું એ મારા ઘરે જાઉં. તો ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને શેર કરો. જય હિન્દ, જય ભારત.